S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં ત્રીસ કિલો ઘીમાંથી ભગવાન રામની મૂર્તિ બનાવાઈ. અયોધ્યામાં ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી થઈ છે, ત્યારે Ahmedabad ના ન્યૂ રાણીપ વિસ્તારના શ્યામ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં રહેતા પાર્થ રાવલ તેમજ મિત્રોના સહકારથી ત્રીસ કિલો ઘીમાંથી ભગવાન શ્રીરામની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. આ અંગે પાર્થ રાવલ જણાવે છે કે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં બનેલા ભગવાન શ્રીરામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે ઘીમાંથી મૂર્તિ બનાવવાનો વિચાર અમને આવ્યો હતો. ઘીમાંથી બનાવેલી ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અમારી સોસાયટીમાં પૂજા પાઠ કરીને દર્શન માટે મૂકવામાં આવી છે. શ્રી રામજીની આ મૂર્તિ ચાર દિવસની મહેનત પછી કારીગર દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ મૂર્તિ દસ દિવસ સુધી સોસાયટીમાં રહેશે અને લોકોને દર્શન પણ કરવા દેવામાં આવશે. દસ દિવસ પછી મૂર્તિ તૈયાર કરવામાં વપરાયેલો ઘીને અમે અયોધ્યા મોકલવાનો વિચાર કરી રહ્યા છે. અયોધ્યા નહીં મોકલીએ તો આ ઘી Ahmedabad ના વિવિધ રામજી મંદિરોમાં સેવા પૂજા માટે મોકલવામાં આવશે.
શ્યામ સૃષ્ટિ સોસાયટી ન્યૂ રાણીપમાં પર્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રીસ કિલો ઘીની શ્રી રામ ભગવાનની મૂર્તિ બનાવવામાં આવી છે. આ મૂર્તિનું સવારે દસ વાગ્યે અમે પધરામણી કરી હતી અને ત્યારબાદ બાર ને ઓગણચાલીસ મિનિટે એની મહાઆરતી પણ કરી હતી. ઓઢવમાં રહેતા હંસાબેન રાજપૂતે આ મૂર્તિ બનાવી છે. આ મૂર્તિ બનાવવામાં એમને પાંચથી છ દિવસનો સમય લાગ્યો છે. શ્યામ સૃષ્ટિ પરિવારમાં શ્રી રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અલગ અલગ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા.
ત્રીસ કિલો ઘીમાંથી ત્રણ ફૂટ ઊંચી ભગવાન શ્રી રામની ઊભી મૂર્તિ તૈયાર કરવામાં આવી છે, જેનું સુશોભન પણ ખૂબ જ સુંદર અને કલાત્મક રીતે કરવામાં આવ્યું છે. આ મૂર્તિના દર્શન માટે ન્યૂ રાણીપની આસપાસના રહેતા સોસાયટીના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અને જ્યારે અયોધ્યામાં ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, ત્યારે અહીંયા પણ ખૂબ જ ઉત્સાહ અને આનંદભેર સૌ કોઈ લોકો ભેગા થઈ અને આ મૂર્તિની પૂજા અર્ચન કરી હતી અને સૌ કોઈ લોકો રામમય બની ભક્તિભાવપૂર્વક શ્રીરામ મહોત્સવની ઉજવણી કરી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin, Ahmedabad.